રાજકોટ જિલ્લાના ધોરાજીની સરકારી હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગીનો ઉમેરો થશે. જી હા, digital x ray machine system કાર્યરત થવાની છે. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં digital x ray machine system કાર્યરત થયેલ છે, જેના પગલે દર્દીઓની સુવિધામાં વધારો થયો છે. તેની સાથે હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગી ઉમેરાયેલ છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવા પામી છે.
તમારું નામ?
મારું નામ રેખાબેન ડાભી છે. હું અત્યારે અહીંયા હોસ્પિટલે હાજર થયા છીએ અને અમને જોયું કે ડૉક્ટરો, ચાર ડૉક્ટરની અહીંયા નિમણૂક થયેલી છે અત્યારે, અને બહુ સારા ડૉક્ટરો છે અને બહુ સારો દર્દી પણ લાભ લે છે. અને ડિજિટલ મશીન અહીંયા ઓર્થોપેડિકમાં મૂકેલું છે, જે આપણે દર્દીને બધાને બહાર જવું પડતું હતું, એ અત્યારે હવે બહાર જવું નહીં પડે. લોકોને પરિસ્થિતિના હિસાબે ખર્ચાનું કારણ થઈ બનતું હતું. હવે અત્યારે પરિસ્થિતિ નબળી હોય અને સારા એવા અહીંયા ડૉક્ટરો છે, સારું કામ છે અને આના હિસાબે દર્દીઓને ઘણી રાહત મળશે. પરિસ્થિતિઓને લઈને જે છે એ દર્દીઓને પણ સારો લાભ રહેશે અને બહાર નહીં જવું પડે અને લોકોમાં બહુ પેશન્ટને ખુશીનો માહોલ વધારે છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, સિવિલના અંદરમાં જે ડોક્ટર હતા તે ડોક્ટરની કમી હતી, તેને લઈને હાલ શું અ, પરિસ્થિતિ છે અને જે ડિજિટલ મશીન આવ્યું છે, જે લોકોને જે બહાર પ્રાઇવેટમાં જવું પડતું તેને કેવો ફાયદો લોકોને?
અમને સરકારશ્રી તરફથી તાજેતરમાં સિવિલ હોસ્પિટલ ધોરાજી ખાતે ઓપ્થેલ્મોલોજિસ્ટ, ફિઝિશિયન, રેડિયોલોજિસ્ટ અને પેથોલોજિસ્ટની નવીન નિમણૂક કરવામાં આવી છે. ગાયનેકોલોજિસ્ટ હાજર થયા છે, એ પણ હવે ટૂંકમાં એમના વતન ગયા છે અને આવી જશે. ડૉક્ટર સાહેબ પછી સ્વાભાવિક છે, ઓપીડી અને ઇન્ડોરનો દર્દીઓનો ધસારો વધારે છે. આજરોજ જે ડિજિટલ એક્સરે સિસ્ટમ છે એનાથી જે એની ગુણવત્તા, એક્સરેની જે ગુણવત્તા હોય, જે ઝાંખીને ક્વોલિટી પુઅર આવતી, એકદમ ક્લિયર ક્વોલિટી આવશે, ઝડપી આવશે અને આજના યુગમાં દર્દી એના મોબાઈલમાં સેવ બી કરી શકશે અને એ ટ્રાન્સફર બી કરી શકશે. અને જે એના માટે થઈને દર્દીઓને જે જુનાગઢને રિફર કરવા પડતા હતા એ રિફરનું પ્રમાણ ઘણું ઓછું રહેશે. અને સદર સુવિધા છે અમને જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબ દ્વારા, અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી તરખલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડિજિટલ એક્સરે સિસ્ટમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે.
સર, ધોરાજી ઓગણત્રીસ ગામને જે લાગતું સિવિલ હોસ્પિટલ છે અને લોકોમાં કેવી ખુશી?
લોકોમાં સ્વાભાવિક છે, ઓપીડી વધે, લોકોને જે જુનાગઢ જવું પડે રિફર થવા માટે, રાજકોટ જવું પડે, એ નહીં જવું પડે. ફિઝિશિયન આવી ગયા, હવે ફક્ત બે જ જગ્યા જે જનરલ સર્જન છે અને ઓર્થોપેડિક છે એ આવી જાય એટલે લોકોને ઘણી રાહત મળશે.